Rajkot શહેરમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ આગની ઘટનાને લઈને ફાયર વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. ત્યારે ગુજરાત રાજ્યના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરમાં ફાયર વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી હતી. તો રાજકોટમાં બનેલ ઘટનાના પગલે તંત્ર એલર્ટ બન્યું છે. ત્યારે ગતરોજ રવિવારે શક્તિપીઠ અંબાજી મંદિરના તમામ સુરક્ષા કર્મીઓ, પોલીસ તંત્ર અને મંદિર સ્ટાફ સાથે અંબાજી મંદિરના વહીવટદાર એક્શન મોડમાં આવ્યા હતા અને મંદિરમાં સેફ્ટી અંગે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. તો લાખો માઈ ભક્તોને ધ્યાનમાં લઈને અંબાજી મંદિર ખાતે ફાયર સેફ્ટીને લઈને મોકડ્રીલ યોજાઈ હતી. તો અંબાજી મંદિરના વહીવટદાર સહિત અંબાજી મંદિરના સુરક્ષા કર્મી સાથે પોલીસ પણ જોડાઈ આગથી બચવા અને તેને કેવી રીતે સામગ્રી સાથે આગ પર કાબુ મેળવવો તેવી અનેક વાતોને ધ્યાને લઈ અંબાજી મંદિરમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જો અચાનક આગની ઘટના કદાચ બને તો કઈ રીતે આગ કાબૂમાં લેવી જોઈએ તેવી અનેક બાબતોને લઈને મોકડ્રીલ યોજાઈ હતી. તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી ઘટનાને લઈને સમગ્ર દેશ હાલ દુઃખ વ્યક્ત કરી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.